ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગ્લોબલી પ્લાસ્ટિક પ્રદૂષણના અંત અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવાથી ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મેહુલ દેસાઈ દ્વારા મળેલ સૂચના અનુસાર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા આજરોજ તારીખ 30/5/2025ના બપોરના 4 વાગ્યા પછી પ્લાસ્ટિકનું વેચાણ કરતા દુકાનદાર તેમજ હોલસેલર રાજ પ્લાસ્ટિક, મહાદેવ એજન્સી, મૈત્રીમા પ્લાસ્ટિક, જોગીરાજ પ્લાસ્ટિક અને રમેશ પ્લાસ્ટિક પાસેથી અંદાજિત 36 કિલો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી રૂપિયા 5500નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કામગીરી ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનના સેનેટરી ઇન્સ્પેક્ટર કરણ દુઆ, સિટી મેનેજર એસડબ્લ્યુએમ નિર્ભય ગઢવી, સિટી મેનેજર IT Sachin Piprani, health sanitary inspector Umesh Solanki તથા દબાણ શાખાના લક્ષ્મણ મહેશ્વરી અને સેનિટેશન વિભાગના સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તમામ દુકાનદારો અને જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરશો, જેવી કે પ્લાસ્ટિકના ગ્લાસ, પ્લાસ્ટિકની ચમચીઓ, થર્મોકોલની પ્લેટો તેમજ તેના કપ, પતલા અને 120 માઇક્રોનથી ઓછા જાડાઈવાળા કલરવાળા પ્લાસ્ટિકના ઝબલા વગેરે. આ તમામનો પ્રતિબંધ હોવાથી ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનના આ અભિયાનને સહયોગ આપવા તમામ જાહેર જનતાને નમ્ર અપીલ કરવામાં આવી છે.